નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે નીચેના પૈકી કઈ સર્કિટમાં પાવર વ્યય શૂન્ય થાય છે? A close circuit, B open circuit, C short circuit કે પછી ડી લીકેજ સર્કિટ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી ઓપન સર્કિટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઓહમના નિયમનો ઉપયોગ નીચેના પૈકી શેના પર કરી શકાતો નથી? A A C circuit, B conductor, C semiconductor કે પછી ડી ડીસી સર્કિટ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી સેમિકન્ડક્ટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કેબલના ઇન્સ્યુલેશન માટે નીચેના પૈકી કયું મટીરિયલ વપરાય છે? A P V C, B X L P, C rubber કે પછી ડી આપેલ તમામ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી આપેલ તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સોલ્ડરિંગમાં ફ્લક્સનું કાર્ય શું હોય છે? એ સોલ્ડરિંગ સપાટી ઉપર જામી ગયેલી અશુદ્ધિને દૂર કરવાનું, બી સોલ્ડરનું મેલ્ટિંગ ટેમ્પરેચર નીચું લાવવાનું, સી જોઈન્ટમાં પીગળેલ સોલ્ડરને પસાર થવામાં મદદ કરવાનું કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાયરિંગમાં આઈ નિયમ અનુસાર ન્યુટ્રલ તાર માટે કયા કલરના વાયરની ભલામણ કરવામાં આવી છે? A black, B blue, C red કે પછી ડી યલો. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ બ્લેક.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડોમેસ્ટિક એપ્લાયન્સીસમાં હીટિંગ એલિમેન્ટ તરીકે મોટાભાગે કયો વાહક તાર વપરાય છે? A tungsten, B eureka, C copper કે પછી ડી નાઇક્રોમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી નાઇક્રોમ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાહકમાં ઇલેક્ટ્રોનને એક જગ્યાએથી બીજી જગ્યાએ ધક્કો મારનાર બળને ખાલી જગ્યા કહે છે. A potential current, B electromotive force, C terminal current કે પછી ડી રજિસ્ટર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ખાલી જગ્યા એ જનરલ પર્પઝ હેમર છે. A ballpen hammer, B claw hammer, C sledge hammer કે પછી ડી ક્રોસપેન હેમર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ બોલપેન હેમર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સોલ્ડરિંગ આયર્નનું બીટ કઈ મેટલમાંથી બનેલું હોય છે? A brass, B copper, C stainless steel કે પછી ડી આયર્ન. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી કોપર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મેન્યુઅલી રીતે લોડને ઊંચકીને અન્ય જગ્યાએ લઈ જતા વખતે થતી ઈજાનું કયું કારણ હોઈ શકે? એ લોડને ઉચકવાની ખોટી પદ્ધતિ, બી લોડ સાથે ઠેસ વાગવાથી, સી લોડ સાથે કોઈ પદાર્થ અથડાવવાથી કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.